વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા ભરવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી બટાકાના પરોઠા બનાવીશું, જે બનાવવા ખૂબ જ સરળ છે અને એકદમ સોફ્ટ પણ બને છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. બટાકાના પરોઠા બનાવવા માટે ત્રણ બટાકા લીધા છે અને એને બાફીને એકદમ સરસ ઠંડા થાય ત્યારબાદ આ રીતે છીણીની મદદથી મેં છીણી લીધા છે, એટલે એકદમ સરસ આપણા બટાકા મેશ થઈ જાય. આ રીતે મેશ કરવાના એટલે સરસ બટાકા બધા જ મેશ થઈ જશે અને એકદમ ઠંડા થાય ત્યારબાદ જ આપણે અંદર મસાલો કરવાનો. તો ત્રણેય બટાકા મેશ કરી લેવાના અને ત્યારબાદ તેમાં મસાલામાં એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો, અડધી ચમચી મરી પાવડર એડ કરીશું અને બે ચમચી શેકેલા સિંગનો પાવડર એડ કર્યો છે, અધકચરો વાટેલો પાવડર એડ કરવાનો, એક ચમચી તલ એડ કરવાના, એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને સ્વાદ પ્રમાણે સિંધો મીઠું એડ કરીશું. તો મેં મીઠા લીમડાની એક ડાળીના પાનને આ રીતે એકદમ ઝીણા સમારી લીધા છે, તે અંદર એડ કરવાના અને એકથી દોઢ ચમચી જેટલું મેં તીખું મરચું લીધું છે, મરચાંની પેસ્ટ, અને એક ચમચી આદુની પેસ્ટ એડ કરીને ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ પરોઠા એટલા ટેસ્ટી લાગશે ને કે બાળકો અને મોટા બધા જ માંગી માંગીને ખાશે અને બનાવવાના પણ એકદમ સરળ છે. જો બટાકા બાફેલા હશે ને તો દસ મિનિટમાં જ પરોઠા બની જશે. એક લીંબુનો રસ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ તેમાં ફરાળી લોટ એડ કરવાનો. તો જે પેકેટનો તૈયાર લોટ આવે છે મેં એ જ એનો જ ઉપયોગ કર્યો છે. એક કપ જેટલો ફરાળી લોટ લીધો છે તે એડ કરીશું અને પછી એમ લાગે કે વધારે જરૂર પડશે તો આપણે વધારે લોટ એડ કરવાનો, પણ એકસાથે બધો લોટ એડ નહીં કરી દઈએ. તો મિક્સ કરી લેવાનું અને પાણીની જરૂર નહીં પડે એમ જ આપણો લોટ બંધાઈ જશે. તો હજી મને થોડુંક ઢીલું લાગે છે એટલે બીજો ચાર પાંચ ચમચી જેટલો હું લોટ એડ કરી દઈશ અને મિક્સ કરી લઈશું. તો હવે આપણો લોટ સરસ બંધાઈ જશે. મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધવાનો. આપણને એમ લાગે કે બસ હવે આપણાથી પરોઠા વણાઈ જશે એટલો આપણે અંદર લોટ એડ કરવાનો અને આ રીતનો લુવો તૈયાર કરી દેવાનો. ઉપર સહેજ તેલ લગાવીને આપણે સરસ લોટને કેળવી લેવાનો અને ત્યારબાદ ઢાંકણ ઢાંકીને ફક્ત ચાર પાંચ મિનિટ જ આ લોટને રહેવા દેવાનો, વધારે વાર નહીં રહેવા દઈએ. અને પછી આપણે આ રીતનો એક લુવો કરી લેવાનો, કોરા લોટવાળો કરી લેવાનો. મેં આ ફરાળી લોટનો જ ઉપયોગ કર્યો છે, કોરો લોટ પણ. અને એકદમ આસાનીથી આપણું આ પરાઠું વણાઈ જશે. મીડિયમ થીક એવું પરાઠું વણી લેવાનું.
તો આ રીતે હાથેથી થોડું પોળું કરીને પરાઠાને વણી લઈશું. જો તમે જોઈ શકો છો, એકદમ ઇઝી જ આ પરાઠું વણાઈ જશે. અને જો તમારો લોટ થોડોક ઢીલો થઈ ગયો હોય તો નીચે પ્લાસ્ટિક લગાવીને પછી પરાઠું વણવાનું. વચ્ચે એમ લાગે કે લોટ મારો ચોંટે છે પરાઠું, તો આ રીતે થોડોક લોટ વધારે લઈ લેવાનો અને વણી લેવાનું. વણવામાં કોઈ જ તકલીફ નહીં પડે, એકદમ સરસ વણાઈ જશે. મીડિયમથી એવું વણી લેવાનું. જો આ રીતનું આપણે પરાઠું વણી લઈશું. અને હવે આપણી તવી ગરમ થાય એટલે સહેજ એક ચમચી જેવું તેલ લગાવી લેવાનું અને અંદર પરાઠું એડ કરી લઈશું. તો એકદમ સરસ પરાઠું નીચેથી થઈ જાય ત્યારબાદ તેની સાઈડ ચેન્જ કરીશું. તો હવે આપણે સાઈડ ચેન્જ કરી લેવાની અને બીજી બાજુમાં પણ આ રીતે થવા દેવાનું. ત્યારબાદ એમાં તેલ લગાવવાનું, એક ચમચી જેવું તેલ અથવા તો ઘી લગાવીને આ પરોઠાને શેકી શકાય. બંને બાજુમાંથી સરસ પરોઠું ગુલાબી થાય ત્યાં સુધી શેકી લેવાનું. ગેસની આંચ મીડિયમ જ રાખવાની, જેથી આપણું પરાઠું બળી ના જાય. તો આ ખાવામાં તો એટલું ટેસ્ટી લાગશે ને પરાઠું, એકવાર તમે જરૂરથી આ રીતે પરાઠું બનાવજો. અને ફરાળી લોટના બદલે આમાં આપણે રાજગરાના લોટનો પણ ઉપયોગ કરી શકીએ. બસ આ રીતનું પરાઠું થઈ જાય એટલે કાઢી લેવાનું. એ જ રીતે આપણે બધા જ પરોઠાને બનાવી લેવાના. તો કેટલા મસ્ત મજાના પરોઠા બની ગયા છે. આ પરોઠાને ગરમ ગરમ ખાશો ને તો એમને એમ પણ ખાવાની મજા આવશે. ચા સાથે અથવા તો દહીં સાથે પણ ખાવાની ખૂબ જ મજા પડશે. તો એકદમ ટેસ્ટી, ખાવાની મજા પડે તેવા પરોઠા બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.